હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Food Shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. weight loss કરવું છે તમારે, ફેટ લોસ કરવું છે તમારે, વધતા વજનને કંટ્રોલ કરવું છે, તો આ ઉપાય તમારા માટે સૌથી બેસ્ટ છે. ખરેખર મિત્રો, આજની જનરેશન છે, અત્યારે જે લાઈફસ્ટાઈલ છે એકદમ ફાસ્ટ લાઈફસ્ટાઈલ છે. હર કોઈને સમય નથી યોગા, એક્સરસાઇઝ કે પછી ડાયટ ફોલો કરવાનો કે પછી જીમમાં જવાનો. દરેક વ્યક્તિ પોતાના બિઝી શેડ્યુલમાં ટાઈમ કાઢવાનો સમય નથી કાઢી શકતા, તો એવા લોકો માટે આ ઉપાય સૌથી બેસ્ટ છે. weight loss થશે, ફેટ લોસ થશે, સાથે સાથે ઘણા બધા તમારા શરીરની અંદર જે ચરબી હોય છે એના ચરબીના થર ઓગાળવા માટે આ ઉપાય એકદમ બેસ્ટ છે. વજન ઘટશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે, weight loss થશે, ફેટ લોસ થશે. એ ઉપરાંત તમારા શરીરની જે ચરબી હોય છે એ એકદમ ઝડપથી ઓગળી જશે. ખરેખર મિત્રો, અહીંયા તમારે કોઈ બીજો ઉપાય કરવાનો નથી. અહીંયા તમારે માત્ર ને માત્ર એક જ ઉપાય કરવાનો છે. તમારે અહીંયા નથી યોગા કરવાના, નથી જીમ કરવાનું, નથી ભૂખ્યા રહેવાના, નથી વોકિંગ કરવાનું. માત્ર ને માત્ર જ્યારે પણ તમે આ ઉપાય અજમાવો છો ત્યારે તમારે સૌથી પહેલાં તો તમારે થોડું એટલે થોડું ભોજનમાં ધ્યાન રાખવાનું છે. ધ્યાનમાં શું રાખશો? તો જે જમો તે ઘરનું જમો, બહારનું ન જમો, તીખું તળેલું ન ખાઓ અને રોજ નિયમિત રીતે 10થી 15 મિનિટ સુધીનું ચાલો. બસ આટલું જ ધ્યાન રાખવાનું છે. મિત્રો, અહીંયા આ ઉપાયની મદદથી તમારી પાચન તંત્ર મજબૂત થશે, મેટાબોલિઝમ બુસ્ટ થશે, તમે જે પણ ખોરાક ખાઓ છો એ ખોરાકનું યોગ્ય રીતે પાચન થશે. ચલો જોઈએ કેવી રીતે આ ઉપાય ફોલો કરવાનો છે તેની રેસીપી. મિત્રો, અહીંયા એક ગ્લાસ પાણી લેવાનું છે. આ ઉપાય અજમાવવામાં માત્ર તમારે એક વખતના ઉપાયમાં 2 જ રૂપિયાનો ખર્ચ થશે. અહીંયા કોઈ વધારે ખર્ચ થશે નહીં. સૌથી પહેલાં એક ગ્લાસ પાણી લઈએ. એ એક ગ્લાસ પાણીમાં આપણે એક કટકો તજનો એડ કરવાનો છે. આ તજને તમે ખાંડીને પણ ઉમેરી શકો છો, તજના નાના નાના કટકા કરીને પણ ઉમેરી શકો છો. આ તજ છે એ તમારા શરીરની અંદર ખૂબ ઉપયોગી છે. તજ તમારા શરીરની અંદર એન્ટીઓક્સિડન્ટ છે તજના છે એ તમારા શરીરની અંદર જાય છે, પાચન તંત્ર મજબૂત કરે છે અને તમારા શરીરમાંથી નસે નસની ચરબી ઓગાળવા માટે તજ ખૂબ જ ઉપયોગી છે. તજના ઉપયોગથી તમારા શરીરની ચરબી ઘટે છે, તમારા શરીરનું પાચન તંત્ર મજબૂત થાય છે, કોલેસ્ટ્રોલ તમારું નસે નસમાંથી ઘટી જશે. જે લોકોને હાર્ટ બ્લોકેજનો પ્રોબ્લેમ્સ છે એવા લોકો માટે આ ઉપાય બેસ્ટ છે. પરંતુ જ્યારે પણ મિત્રો તમારે વજન ઘટાડવું છે અને ત્યારે તજનો ઉપયોગ કરો છો ત્યારે પુષ્કળ પ્રમાણમાં તમારે પાણી પીવાનું છે, કારણ કે તજ થોડા ગરમ. અને આ ઉપાય તમારે ભૂખ્યા પેટે સવારે નરણા કોઠે કરવાનો છે. બીજું, તજની સાથે સાથે આપણે નાના નાના હોય તો ત્રણ અને મોટા મોટા હોય તો બે તમાલપત્ર લેવાના છે. તમાલપત્ર તમારા શરીરની અંદર પાચન તંત્ર મજબૂત કરે છે, પથરા જેવા ખોરાકને પચાવવાનું કામ કરે છે અને પથરા જેવી ચરબીને ઓગાળે છે તજ અને તમાલપત્ર. તો ચલો, અહીંયા આપણે આ બંને જ વસ્તુ લેવાની છે. પાણીમાં 5 મિનિટ સુધી આમ જ પલળવા દેવાની છે. એ પછી મીડિયમ આંચે 10 મિનિટ સુધી ઉકાળવાની છે, જેના કારણે એના બધા જ પોષક તત્વો સારી રીતે તમારા પાણીમાં સેટ થાય અને તમારું વજન એકદમ ઝડપથી ઘટી જાય. તો ચલો, આપણે સૌથી પહેલાં પાણીમાં ઉકાળી લઈએ. તો અહીંયા આપણે 10 મિનિટ સુધી ઉકાળ્યું છે. પાણીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે ઉકાળવાનું અને પછી આપણે થોડું આમ જ રહેવા દેવાનું છે ઢાંકીને. આ પાણીને 10 મિનિટ સુધી તમારે ઢાંકીને રહેવા દેવાનું છે, જેના કારણે ગરમ પાણીની અંદર વધારે ને વધારે એના પોષક તત્વો તજ અને તમાલપત્રના સેટ થશે, તમને ઝાઝામાં ઝાઝું રિઝલ્ટ મળશે. તો હવે અહીંયા તમે જુઓ, 10 મિનિટ થઈ ગઈ છે. આપણે લીડ ઓપન કરીને જોઈએ તો એના બધા જ પોષક તત્વો એકદમ સરસ રીતે પાણીમાં સેટ થઈ ગયા છે. જ્યારે આવી પ્રોસેસ થાય એ પછી તમારે આ પાણીને હુંફાળું ગરમ ગરમ ગ્લાસમાં ગાળીને તમારે પીવાનું છે. ખરેખર મિત્રો, આજે weight loss drinks છે તે અમેઝિંગ છે. તો મિત્રો, ખરેખર આ ખૂબ જ સરસ મજાનો ઉપાય છે, weight loss માટેનો ઉપાય છે, ફેટ લોસ માટેનો ઉપાય છે. તો ખરેખર 5 દિવસમાં 5 કિલો જેટલું વજન ઘટી જશે જો તમે થોડું ડાયટ ફોલો કરશો, યોગા કરશો, એક્સરસાઇઝ કરશો. બાકી તમારું એકદમ ઓછું વજન ઘટાડવું છે તો તમે આ weight loss drinks પીને 2-3 અઠવાડિયામાં 1-1.5 કિલો વજન પણ તમારું ઘટી જશે. તો ખરેખર મિત્રો, બંને રીતે તમે weight loss કરી શકો છો, ધીમે ધીમે અને થોડી ચરી પાડીને એકદમ સુપર ફાસ્ટ, નુકસાન વગરનો આયુર્વેદિક ઉપાય છે. એમાં પણ શિયાળામાં વજન ઘટાડવું જ હોય તો એવા લોકો માટે આ બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. ખરેખર મિત્રો, આ ઉપાય પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.